પાલિકાની સભામાં આશિષ જોશીએ વિવિધ મુદ્દે રજૂઆત કરી હતી. ભાજપના જ કાઉન્સિલરો સભામાં આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા, જેમાં ભાજપના કાઉન્સિલર આશિષ જોશીએ તો કોર્પોરેશનના અધિકારીઓને જાણે શહેરને વેચવા કાઢ્યું હોય તેવા આક્ષેપો કર્યા હતા તથા મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફ ન પડે તેના માટે બનાવેલ એમએસ યુનિવર્સિટીમાં આજે સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ માટે 48 ડિગ્રી તાપમાનમાં વલખા મારવા પડે અને એ જ વિદ્યાર્થીઓને આપણે ફર્સ્ટ વોટર તરીકે પ્રોત્સાહિત કર્યા હોય ત્યારે સ્થાનિક વિદ્યાર્થીઓ તેમજ કોર્પોરેશનમાં પણ ખાલી પડેલ જગ્યા ઉપર સ્થાનિક યુવકોને 10% વધુ માર્ક આપી પ્રથમ પ્રાયોરિટી આપવા માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ કોર્પોરેશનમાં જેટલી પણ સભા મળી તે તમામ સભામાં ખુદ ભાજપના જ કાઉન્સિલરો હાલ વિકાસના કામોને લઈ આક્ષેપોનો મારો કરી રહ્યા છે.
આજે મેં VADODARA શહેરના સ્થાનિક લોકોની લાગણી, જે સ્થાનિક લોકો છે એને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે એ બાબત પર ધ્યાન દોર્યું છે. આપ જોઈ શકો છો કે યુનિવર્સિટીમાં બાળકો એડમિશન માટે આંદોલન કરી રહ્યા છે. આ VADODARA શહેરમાં પાછલા દિવસોમાં જુનિયર ક્લાર્કની 552 ભરતીઓ કરવામાં આવી છે. એમાં પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો ખૂબ જ ઓછી સંખ્યામાં છે. ત્યારે એવી પણ મેં રજૂઆત કરી છે કે હવે પછીની જે ભરતી થાય અને ભરતી પ્રક્રિયાની જે પરીક્ષા લેવામાં આવે એમાં સ્થાનિકોનું ડોમિસાઇલ સર્ટિફિકેટ રજૂ કરતા તેઓને રાજ્ય સરકાર 10 માર્કની ગ્રેસ આપે તો સ્થાનિક ઉમેદવારોને વધુ સરળતા રહેશે અને શહેરમાં જે જન્મેલો છે એ શહેરમાં નોકરી કરશે તો એને ભૌગોલિક પરિસ્થિતિનો અંદાજ રહેશે, શહેરના વિકાસમાં બી એ કામ ઉપયોગી થશે. યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓનો જે વિષય છે, વર્ષોથી યુનિવર્સિટીમાં લોકો ભણીને ખૂબ સારો બુદ્ધિજીવી વર્ગ આજે VADODARA શહેરને સેવા આપી રહ્યો છે અને એમાંના આજે મેં કેટલાક બુદ્ધિજીવી વર્ગને પણ આંદોલનમાં જોયા ત્યારે ખરેખર દુઃખ થાય કે આ સર સયાજીરાવની નગરીને સયાજીરાવનો આત્મા પણ અત્યારે એવું વિચારતો હશે કે મારી બનાવેલી આ યુનિવર્સિટી મારા વાલા VADODARAને, મારા વાલા VADODARA વાસીઓને આજે એડમિશન જો ન મળતું હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. એ બાબતનું આજે મેં ધ્યાન દોર્યું છે.
શહેર વેચવા કાઢ્યું છે એનો એક મુદ્દો તમે લીધો છે.
આપ જોઈ શકો છો કે યુનિવર્સિટી હોય, આજવા ગાર્ડન અતાપી હોય, લેક ઝોન હોય, જનમહેલ હોય કે એફોર્ડેબલ હાઉસિંગની સ્કીમો હોય, બધી જ જગ્યાએ પીપીપી મોડલના નામે જે પ્રકારે આપ જોઈ શકો છો કે મારા વોર્ડમાં પણ 2017માં આપેલી સ્કીમ 18 મહિનામાં પૂર્ણ કરવાની હતી, આજે 24માં પણ અડધી અધૂરી પડી રહી છે. પીપીપી મોડલના નામે આપ જોઈ શકો છો કે હરણી લેક ઝોનનું શું થયું. એટલે હું એવું માનું છું કે આ શહેરને ખરેખર કડકાઈથી પગલાં ભરી અધિકારીઓ પર કડકાઈથી પગલાં ભરીને જ્યારે દરખાસ્તો આવતી હોય અને એવા પ્રકારની દરખાસ્તો જેમાં શહેરના નાગરિકોને ઓછો ફાયદો થતો હોય એવી મંજૂર જ ના કરવી જોઈએ અને લાવી જ ના જોઈએ. જ્યારે એ અધિકારીઓ શહેરના નાગરિકોના પૈસાથી એમના પગાર ચૂકવાય છે ત્યારે એમની જવાબદારી છે કે આ શહેરના નાગરિકોને સારી સુવિધા મળે, નહીં કે કોઈ કોન્ટ્રાક્ટરોને સારી સુવિધા મળે.
સભામાં તમને યોગ્ય જવાબ મળ્યો છે કે કેમ?
સભામાં રજૂઆત કાયમ કરતા આવ્યા છીએ. મારી કાયમ પ્રજાહિતની રજૂઆત હોય છે. યોગ્ય જવાબ આજે નહીં તો કાલે મળશે, નહીં તો મને ચોક્કસ ખબર છે કે આ શહેરના નાગરિકો યોગ્ય જવાબ આપશે.